સૌને જય આદિવાસી. આજના ભગવાન બિરસા મુંડા ના મૂર્તિનું અનાવરણ નિમિત્તે આદિવાસીઓના વડીલ આગેવાનો, આગેવાન છોટુભાઈ, અમારા અમારા વડીલ અને માર્ગદર્શક અમરસિંહ કાકા અને અહીંયાના જે તમામ જે આગેવાનોએ આ અનાવરણ માટેની જે વ્યવસ્થા કરી છે એ તમામ એમની આખી ટીમ અને સાથે આદિવાસી સમાજના તમામ વડીલ આગેવાનો અહીંયા જે ઉપસ્થિત છે એ તમામ આગેવાનો મિત્રો, હમણાં આજે આપણા આદિવાસી દિનની ઉજવણી તડામાર તૈયારી ચાલી રહી છે, ત્યારે સ્વાભાવિક છે દરેક પોતે દરેક યુવાન, દરેક વડીલો પોતે ઈચ્છે કે નહીં, મારા વિસ્તારમાં એક આદિવાસી તરીકે અને એક અમારામાં આદિવાસી સમાજના એક યુવાનો તરીકે, આગેવાનો તરીકે એક જે આપણામાં જનૂન છે એ ઉભરે, એના માટે દરેક વિસ્તારોમાં આપણા ત્યાં જે ભગવાન બિરસા મુંડા અને એની સાથે સાથે હું તો એમ પણ કહીશ કે આપણા વિસ્તારના જે આદિવાસી સમાજના જે કામો કરવાવાળા જે વડીલો, આગેવાનો કે જે થઈ ગયા છે એમને પણ આપણે આ દિવસે યાદ કરવા પડે. એની સાથે સાથે ભગવાન બિરસા મુંડા એ આપણા સૌના રાહબર છે, પરંતુ એની સાથે સાથે હું એમ કહીશ કે કોટલા મહેતા ચૌધરી એ આપણા સમાજના એક ક્રાંતિકારી વડીલ આગેવાન હતા અને એમણે જે આપણને દિશા આપી છે, કદાચ જેટલા અહીંયા આદિવાસી સમાજ આપણી વચ્ચે બેઠા છે એ તમામ આદિવાસી સમાજ આજે કદાચ જમીનદાર બન્યા હશે તો કોટલા મહેતા ના એમના લીધે કદાચ આપણે જમીનદાર બન્યા છે. સમગ્ર ભારતમાં આપણા વિસ્તારમાંથી એમણે લડત ચલાવી, લડત ચલાવતાની સાથે એમણે આજે ગણો ધારો જે લાગુ પડ્યો એ માત્ર ગુજરાત પૂરતો નહીં, સમગ્ર ભારતમાં ડોલવા ડોલવણના નિવાસી અને એમનું નામ કોટલા મહેતા ચૌધરી, એમણે આજે આપણને ખેતી કરતા અને જમીનદાર બનાવ્યા છે. ત્યારે આવા અનેક વડીલો આગેવાનોને આવા દિવસે આપણે યાદ કરીએ. અહીંયા સન્માન્ય વડીલો આપણી વચ્ચે છે, ત્યારે મિત્રો એક શુભેચ્છા અને માત્ર આ જે આદિવાસી દિનના દિવસે માત્ર નાચી કૂદી કરતા જે આપણા સમાજને જે રાહબર, જે યુવાનો, વડીલો, આગેવાનો જે બતાવે એને પાછળ આપણે યુવાનો અને યુવાનો વગર શક્ય જ નથી. અને મિત્રો મોટા ભાગે આપણા યુવાનો આપણે ખોટી શક્તિ મેળવીએ છીએ અને આપણે નાચવા ગાવા કરતા એક જે શૈક્ષણિક રીતે કે સામાજિક રીતે આપણે આગળ વધીએ એના માટે તમામ યુવાનોએ તૈયારી કરવાની છે. ત્યારે અહીંયા તમામ અહીંયા સન્માનીય મંચ અહીંયા બેઠું છે, વધારે નહીં કોઈ બોલીશ, પરંતુ અહીં આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો. અભિનંદન આપીશ કે આજે યુવાનોએ આખી જે વ્યવસ્થા, જે પ્રતિમાની વ્યવસ્થા કરી છે એમાં વધારે થોડું ઘણું પણ અમે પણ એમાં ઇન્વોલ્વ થશું અને મિત્રો કંઈ પણ હશે તો બિલકુલ અમે તમામ બાબતે સંપૂર્ણ સાથે રહી આપણે કામ આ કામ કરશું. અને ત્યારે ફરી ખૂબ મોટી જનમેદની આપ સૌ અહીંયા આવ્યા છો ત્યારે તમામનો હું દિલપૂર્વક આભાર માની વિરમું છું. જય આદિવાસી, જાગો આદિવાસી, જય આદિવાસી.